બા, તમે શિવરાત્રી રહેશો? બાર મહિનામાં એક વાર આવે છે શિવરાત્રી, તો રહેવાની જ હોય ને, એમાં પૂછવાનું હોય? એટલે એવું નહીં, પણ કાલ તમને પેટમાં ગડબડ હતી ને એટલે પૂછું હું. ગડબડ કાલ હતી, આજ તો સારું હે. હા, તે સક્કરિયા બાફી દઉં. શીરો તો બનાવજે, શીરો જોઈશે મારે. ભૂખા રહેવા ઉપવાસ કરવાનો હોય, આટલું બધું ખાવું હોય ને એનો ઉપવાસ જ ના કરાય. મારે કઈ ખાવાનું હાટું નથી, પણ આખો દી કામ ધંધે જીયા હોય ને એકલી ભાજી હાલે? બા, તમે ભાંગની પ્રસાદી લેશો? ભાંગની પ્રસાદી તો લેવાની જ હોય ને. લાય લાય, ઉભારો આપું. ભાંગ તો બહુ સારી છે, બીજી હોય તો લાય ને. પ્રસાદી તો મીઠી જ હોય, કોઈ ના પીવાની હોય ને તો મને આપી દે, લાય. ના બા, ભાંગ બહુ ના પીવાય, ચડી જાય હો. કઈ ના થાય તમ તારે, માનશે જ નહીં. મારે શું પીવો. અ, હવે શીરો બનાવવાની કોઈ જરૂર જ નથી, કેમ કે શીરો ખાવાના ટાઈમે બા ઉઠવાના જ નથી. રમલી, શીરો બનાવજે, શીરો, શીરો.